લીમખેડા તાલુકા ગાયત્રી પરિવાર દ્વારા ગુરુ પૂર્ણિમાની ભક્તિમય ઉજવણી કરવામાં આવી. આજરોજ ગુરુ પૂર્ણિમાના પાવન પર્વની ભક્તિમય ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમ નિમિત્તે માં ભગવતી પ્રજ્ઞા હોલ, લીમખેડા ખાતે વિશેષ પર્વ પૂજન તથા પંચકુંડી ગાયત્રી મહાયજ્ઞ યોજાયો, જેમાં તાલુકાની વિવિધ શાખાઓમાંથી મોટી સંખ્યામાં પરિજન ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા. અંતમાં ભોજન મહાપ્રસાદી બાદ વૃક્ષગંગા અભિયાન કાર્યક્રમ અંતર્ગત દરેક પરિજન ભાઈઓ બહેનોને એક એક ફળાઉ છોડ આપવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં તાલુકાના વરિષ્ઠ પરિજન ભાઈ શ્રી અમૃતભાઈ પ્રજાપતિ દ્વારા ગુરુ શિષ્ય પરંપરા અને આપણા સૌના જીવનમાં ગુરુનું વિશેષ સ્થાન અને મહત્વ સમજાવવામાં આવ્યું હતું. સાંજે વડેલા શાખામાં દીપયજ્ઞ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પણ મોટી સંખ્યામાં પરિજન ભાઈઓ બહેનો ઉપસ્થિત રહી જોડાયા હતા. રિપોર્ટ ગોવિંદભાઈ પટેલ સાથે ગોરધનભાઈ પટેલ, લીમખેડા, દાહોદ.
દક્ષિણા પદે પદે તદક્ષિણા પદે
ઓમ પૂર્ણ વિપદા પત સુપૂર્ણા પુનરાપત
દક્ષિણા પદે પદે તદક્ષિણા પદે.
ઓમ પૂર્ણ વિપદા પત સુપૂર્ણા પુનરાપત વસ્નેવ વિઘ્નવઃ ઈસમૂર્ધકં સતક્રતો
વાયવેદાં નમઃ.
ઓમ સ્વાહા સ્વાહા.
ઇદં સૂર્યાય ઇદં નમઃ. ગાયત્રી મંત્રાહુતિ.
આવો, ખૂબ ભાવપૂર્વક ગાયત્રી મહામંત્રની આહુતિ આપીશું. પરસોત્તમભાઈને થોડીક વિનંતી છે, થોડાક આ બાજુ થશું, સાહેબને ત્યાં એ રીતે આવશે, થોડા બાજુમાં સ્થાન ગ્રહણ કરશો.